દોસ્તો, વાત કરીએ તો ગુજરાતના લોકલાડીલા એવા કલાકાર રાકેશભાઈ બારોટ. તો મિત્રો, રાકેશભાઈ બારોટ સોંગ શૂટિંગ કેવી રીતે કરી રહ્યા છે, તો તમે મિત્રો આ વિડીયોમાં છેલ્લે સુધી જોજો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો મિત્રો. તો મિત્રો, જુઓ રાકેશ બારોટ આ સોંગનું શૂટિંગ કઈ રીતે કરી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહો અને છેલ્લે સુધી જુઓ. તો મિત્રો, રાકેશ બારોટનું સોંગ શૂટિંગ નવું ચાલુ થઈ રહ્યું છે. મિત્રો, રાકેશ બારોટના નવા સોંગનું શૂટિંગ ચાલી રહ્યું છે. જુઓ મિત્રો, કઈ રીતે સોંગ શૂટિંગ કરતા હોય છે રાકેશ બારોટ. તો મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને જેટલો સપોર્ટ બને એટલો સપોર્ટ કરી દેજો.